હેલો ફ્રેન્ડ, આજે ડિલિવરીના લાડુ કે સુવાવડ પછીના લાડુ કે બાળકને જન્મ આપ્યા પછી જે સુખડી આપણે કહીએ છીએ તે, જે માતામાં નવી શક્તિનું સંચાર કરી અને શરીરમાં રહેલા દુખાવામાં રાહત આપે તે અને બાળકના વિકાસમાં પણ ખૂબ જ મદદ કરે છે તેવી આ સુખડી બને છે. પણ આ સુખડી આપણે કંઈક અલગ બનાવવાના છે. આ સુખડી આ રીતે કદાચ તમે નહીં બનાવી હોય તો વિડીયોને અંત સુધી ખાસ જુઓ. આમાં આપણે લોટ અને ગોળનું માપ સરખું લેવાનું છે. અત્યારે મેં અઢીસો અઢીસો ગ્રામ બંને વસ્તુ લીધું છે. એની સામે ઘી મેં એક નાની વાડકી લીધું છે, જેનું માપ એકસો પંચ્યાસી ગ્રામ છે. અને વાડકાના માપથી સેટ કરો તો લોટ અને ગોળ બંને સરખા અને ઘી થોડું ઓછું લેવાનું. એટલે લોટ અને ગોળ બંને મોટા વાડકા લેવાના અને નાની વાડકીમાં ઘી લેવાનું, એટલે માપ આપણું સરખું રહેશે. તો એક કડાઈમાં બે ચમચી જેટલું આપણે ઘી ગરમ કરવા રાખી દેવાનું. જે ઘી મેં લીધું હતું વાડકીમાં એ જ ઘી છે. અત્યારે બે ચમચી લીધું છે. ઘી ગરમ થાય એટલે બે મોટી ચમચી જેટલો આપણે કાચો ગુંદર હોય તેમને આપણે તળી લેવાનો છે. ગુંદર ફ્રાય કરતી વખતે એ વાત ખાસ ધ્યાન રાખવાની કે ઘી સારું એવું ગરમ હોવું જોઈએ, નહીં તો ગુંદર સરખો તળાશે નહીં અને સુખડી આપણી સારી નહીં બને. તો સરસ એવું ઘી ગરમ થયું એટલે આપણે ગુંદર એડ કરી દેવાનો છે. આ રીતે સરસ એવો ફ્રાય કરી લેવાનો ગુંદરને. મારા મોટા મમ્મી છે હંમેશા સુવાવડીના લાડવા તે જ બનાવે છે અને તેવી જ રીતે હું તેમની પાસેથી શીખી છું અને તે જ રીતે હું આજે બનાવું છું. તો સરસ એવો ફ્રાય થયા પછી હવે આપણે ગુંદરને નીચે ઉતારી લેશું. તો બસ બાકીનું ઘી હતું વાડકામાં એ આપણે હવે એમાં એડ કરી દઈશું અને ગુંદરને એક બાજુ આપણે સાઈડમાં રાખી દઈશું અને બાકી રહેલું ઘી આપણે એમાં જ એડ કરી દેવાનું છે. ઘીને સરખું એવું આપણે ગરમ થવા દઈશું પહેલાં તો, ત્યાર પછી આપણે ગોળ એડ કરવાનો છે. અત્યારે હું લોટને શેક્યા વગર જ આ સુખડી બનાવું છું. મારા મોટા મમ્મી હંમેશા બધી સુવાવડીના લાડવા અને સુખડીઓ બનાવે છે. તે લોટને ક્યારેય શેકતા નથી અને ક્યારેય પણ એની સુખડી બગડી નથી અને એટલી સ્વાદિષ્ટ બને છે. તે જ રીતે આજે હું બનાવું છું. તો ડાયરેક્ટ આપણે ઘી ગરમ થાય એટલે જે ગોળ આપણે લીધો હતો એ એડ કરી દેવાનો છે. મીડિયમ ગેસ રાખવાનો અને ગોળને આપણે હલાવતા રહીશું. આ સુખડીને બનાવતા બિલકુલ વાર નથી લાગતી. આડે દિવસે પણ ગમે ત્યારે ઘરમાં તમે આ સુખડી બનાવીને ખાઈ શકો છો. આ સુખડી બનાવતી વખતે ધ્યાન એ રાખવું કે ગોળ બસ આ રીતે પીગળે અને થોડું આ રીતે જો પરપોટા થાય એટલે સમજી લેવાનું કે આપણો પાક તૈયાર છે. આ ગોળને વધારે નથી થવા દેવાનો, બસ આ રીતે પરપોટા ઉપર દેખાય એટલે લોટને એડ કરી દેવાનો છે. તમને થશે કે લોટ તો કાચો રહેશે, પણ બિલકુલ નહીં. એકવાર આ રીતે ટ્રાય કરો, ક્યારેય લોટ કાચો લાગતો જ નથી. આ સમયે ઘી અને ગોળ એટલા ગરમ હોય છે કે લોટ તરત જ ફ્રાય થઈ જાય છે, તરત જ શેકાઈ જાય છે. બસ આપણે સરખું એવું મિક્સ કરી દેવાનો છે અને ગેસ આપણે ધીમો રાખવાનો છે.
સરખું મિક્સ થઈ જાય એટલે આપણે જે મસાલા એડ કરવા હોય તે અત્યારે જ એડ કરી દેવાના છે. તો મસાલામાં જે આપણે ગુંદર તળીને રાખ્યો હતો તેમને અત્યારે એડ કરી દેવાનો છે. અને એક કોપરાનો વાડકો લઈને ઘરે જ મેં ખમણી લીધો હતો, બસ એક વાડકો એ એડ કરવાનો છે. ત્યારબાદ કાજુ બદામ અને સૂંઠ સુવાદાણા આપણે એડ કરવાના છે. સૂંઠ મેં એક ચમચી લીધી છે અને સુવાદાણા પણ એક ચમચી જેટલા લઈ થોડા ક્રશ કરી લીધા હતા, જેથી એનો સ્વાદ સરસ આવે. તો બસ સરખું એવું મિક્સ કરી લેવાનું છે. ગેસને આપણે ધીમો રાખીશું અને તમે જુઓ, હું હલાવું છું ત્યાં જ આમાંથી ઘી છૂટું પડવા લાગે છે, જેનો મતલબ આપણો પાક છે સરસ એવો તૈયાર થયો છે. ઘી છૂટું પડે એટલે સમજવાનું કે પરફેક્ટ છે. જુઓ, તમને બતાવું, ઘી અત્યારે દેખાઈ રહ્યું છે. તો પહેલેથી જ મેં ઘી લગાવેલી ચોકીમાં આપણે પાથરી દેવાનો છે અને થાળીમાં પણ પાથરીએ ને તો પણ એનું પડ થોડું જાડું બને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે જેટલું જાડું પડ હશે ને એટલી સરસ સુખડી બનશે. સુવાવડીની જે સુખડી હોય એ થોડી જાડી જ હોય છે. આ રીતે પાથર્યા પછી એક ઘીવાળો આપણે વાડકો લઈ તે ફેરવી દઈશું. ફરતી કિનારે પણ આપણે સરસ રીતે સેટ કરી દેવાનું છે. આને આપણે લાંબો સમય સુધી રાખવાની નથી, બસ બે જ મિનિટ જેટલો સમય થશે અને આપણે એને પીસ કરી લેવાના છે. લાંબા સમય પછી પીસ સરખા નહીં બને, તો બસ બે મિનિટ જેટલો સમય થયો છે અને હવે આપણે પીસ કરી લેવાના છે. આ રીતે અડીએ તો સરસ સેટ થઈ ગઈ છે. તો ચપ્પુ વડે આપણે હવે પીસ કરી લેવાના છે. પીસને આપણે થોડા મોટા રાખીશું, તમે ચાહો તો થોડા નાના કરી શકો, પણ ડિલિવરી માટેની જે સુખડી હોય છે ને તેમાં આ રીતે મોટા જ પીસ હોય છે. તો બસ આ રીતે મેં પીસ કરી લીધા પછી તમને હું કાઢીને બતાવું, એટલી સોફ્ટ આ સુખડી બને છે કે એની વાત જ નહીં, નાના મોટા બધા જ આવી શકે એટલી પોચી બને છે. તો તમે પણ આ રીતે બનાવો અને મને કોમેન્ટ સેક્શનમાં બતાવો કે તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મળીશું આવા જ અવનવા વિડીયો સાથે. Thank you so much for your watching.